સમાચાર સામે આવી રહ્યા છે પાલનપુરથી, જ્યાં પાલનપુરમાં 1 કરોડ રૂપિયાની રોકડ રકમ જપ્ત કરવામાં આવી છે. એરોમા સર્કલ પાસે કારમાંથી મળ્યા છે 1 કરોડ રૂપિયા. 1 કરોડની રોકડ રકમ સાથે બે ઈસમોની પણ અટકાયત હાલ તો કરવામાં આવી છે. બાતમીને આધારે એલસીબીએ તપાસ કરતા મળી આવ્યું હતું આ પ્રકારે 1 લાખ રૂપિયાનું રોકડ. પોલીસે કુલ 1 કરોડ 6 લાખ રૂપિયાનો કહી શકાય કે મુદ્દામાલ હાલ તો કબજે કર્યો છે. કારમાં સવાર કુશાન અગ્રવાલ અને મુકેશ સોનીની પણ ધરપકડ કરવામાં આવી ગઈ છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કહી શકાય કે જ્યાં પાલનપુરમાં 1 કરોડ રૂપિયાની રોકડ રકમ જપ્ત કરવામાં આવી છે. એરોમા સર્કલ પાસે કારમાંથી મળ્યા છે 1 કરોડ રૂપિયા. 1 કરોડની રોકડ રકમ સાથે બે ઇસમોની પણ અટકાયત હાલ તો કરવામાં આવી છે. બાતમીને આધારે કહી શકાય કે એલસીબીએ તપાસ કરતા તેમને રોકડ રકમ મળી આવી છે. પોલીસે કુલ 1 કરોડ 6 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. કારમાં સવાર કહી શકાય કે કુશાન અગ્રવાલ અને મુકેશ સોનીની પણ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે.